ગીરની કેસર કેરીની આવક દિવસે ને દિવસે વધી રહી છે જૂનાગઢ કેરી સુધીની કેરીના બોક્સના ભાવ બોલાયા હતા જ્યારે હવે કેરીની આવક વધતા ભાવમાં ઘટાડો નોંધાયો છે હાલમાં દસ કિલોના બોક્સના રૂપિયા આઠસોથી એક હજાર રૂપિયા સુધીનો ભાવ હરાજીમાં બોલાયો હતો અને આગામી દસ દિવસમાં પંદર થી વીસ હજાર બોક્સ ની આવક જુનાગઢ માર્કેટિંગ યાર્ડ માં થઈ શકે છે માર્કેટિંગ યાર્ડ જુનાગઢ માં શાકભાજી ફરફાળા થી માં કેરી ની ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે કેસર કેરી ની આવક ખૂબ જ સારા પ્રમાણમાં થઈ રહી છે કેસર કેરીની આજની આવક જોઈએ તો અગિયાર હજારથી વધુ બોક્સની આવક થઈ છે અને કેરીના ભાવ પણ એકંદરે ખૂબ સારા જોવા મળી રહ્યા છે અત્યારે આઠસોથી એક હજાર રૂપિયા પ્રતિ દસ કિલોના બોક્સના ભાવ જોવા મળી રહ્યા છે એકંદરે સારા ભાવ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે કેરી આવક ઉત્પાદન પણ સારું છે અને અત્યારે ખાવાલાયક ક્વોલિટી પણ સારી છે પાક પણ ખૂબ જ સારો છે આવક હજી દિન પ્રતિદિન વધવામાં છે આગામી દસ દિવસમાં પંદરથી વીસ હજાર બોક્સ પ્રતિદિનની આવક થવાની અમારી ધારણા છે અને આમ જોઈએ તો હજી એક મહિના જેટલી season ચાલશે આ ચાર પાંચ વખત આવી છે અગિયાર સો થી માં પેલા ચાર સાલ ચાલુ થયું છે અત્યારે હજાર નવસો આઠસો હજાર આઠસો નવસો રૂપિયા થી ભાવ મળે છે અને સારો માર્કેટ આવે છે અત્યારે અને માલની ની આવક છે તરીથી ચાલી નંગ ચાલી પાત્રી ચાલી નંગ આવે છે આવક બહુ છે આજે આજે આવક બહુ વધી ગઈ છે પેલી આવક ઓછી હતી તે અત્યારે આવક વધી છે એટલે હવે ભાવ ધીમા થાય એવું દેખાય છે